તાપી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને આજે કલેક્ટર કચેરીની સભાખંડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને સંબોધતા કલેક્ટર શ્રી ડોક્ટર ગર્ગે જણાવ્યું કે તારીખ બારથી ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન ઉમેદવારી પત્રો ભરવાની અંતિમ તારીખ હતી. ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તાર માટે પાંચ ઉમેદવારો દ્વારા કુલ નવ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યાં ચકાસણી બાદ સાત ઉમેદવારી ફોર્મ માન્ય રખાયા હતા. તેમજ કુલ બે ઉમેદવારી ફોર્મ પૈકી એક ઉમેદવારી ફોર્મ ઇન્ડિયન નેશનલ congress તથા એક ઉમેદવારી ફોર્મ ભારતીય જનતા પાર્ટીનું વૈકલ્પિક ઉમેદવારનું ફોર્મ હોવાથી અમાન્ય કરવામાં આવ્યા હતા. જ્યારે આજે ઉમેદવારી પત્રો ખેંચવાની છેલ્લી તારીખ ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તાર માટે જે સાત ઉમેદવારી પત્રો પૈકી એક પણ ઉમેદવારી પત્ર પરત ન ખેંચતા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ, ભારતીય જનતા પાર્ટીના પ્રભુભાઈ નાગરભાઈ વસાવા અને બહુજન સમાજ પાર્ટીના રેખાબેન હરસિંહભાઈ ચૌધરી એમ કુલ ત્રણ પક્ષના હરીફ ઉમેદવાર નામ ડોક્ટર ગર્ગે જાહેર કર્યા હતા. વધુ માહિતી આપતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ગર્ગે જણાવ્યું હતું કે જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે કુલ ત્રેપન ફરિયાદ મળી હતી, જે પૈકી એમસીસીને લગતા પાંચ તથા મતદારીઓને લગતા અડતાલીસ ફરિયાદ મળેલ છે. એનજીએસપી પોર્ટલ મારફતે કુલ તેતાલીસ ફરિયાદ મળેલ છે. સી વિજિલ એપ્લિકેશન મારફતે કુલ એકસો ચાર ફરિયાદ મળેલ છે, પૈકી છન્નું ફરિયાદોનો સમય મર્યાદા નિકાલ કરવામાં આવેલ છે તથા આઠ ફરિયાદ ડ્રોપ કરવામાં આવેલ છે. તેમજ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલી રહેલી વિવિધ કામગીરીથી પત્રકાર મિત્રોને અવગત કરાયા હતા. તેમજ તમામ મતદાન મથકોએ કરવામાં આવેલા પ્રાથમિક સુવિધાઓ સક્ષમ એ વિશે પીડબ્લ્યુના નાગરિકોને કે એંસી વર્ષથી વધુ વયના નાગરિકો માટે કરવામાં આવેલી હોમ વોટિંગ વ્હીલચેર સુવિધાઓ અવગત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર જિલ્લામાં આદર્શ આચારસંહિતા ચુસ્તપણે અમલવારી માટે જિલ્લા ચૂંટણી પંચ અસરકારક કામગીરી કરી રહી છે. મતદાન જાગૃતિ માટે સ્વીપ એક્ટિવિટીને પણ એટલું જ મહત્વ આપવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ગર્ગે સૌ પત્રકાર મિત્રોને મતદાન અંગે પ્રચાર પ્રસાર કરી નાગરિકોને જાગૃત કરવા અપીલ કરી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ નવ નોમિનેશન ફોર્મ પાંચ ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલા હતા. સ્ક્રુટની દરમિયાન બે નોમિનેશન ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા, એટલે ત્રણ ઉમેદવારના સાત નોમિનેશન ફોર્મ આપણી પાસે રહેલા. આજે વિડ્રોલની આખરી તારીખ હોય, કોઈ પણ ઉમેદવાર દ્વારા જે નોમિનેશન પેપર પરત ખેંચવામાં આવેલ નથી, એટલે કુલ ત્રણ ઉમેદવારોને હરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. એમાં ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના, પ્રભુભાઈ નાગરભાઈ વસાવા જે ભારતીય જનતા પાર્ટીના અને રેખાબેન હરસિંહભાઈ ચૌધરી બહુજન સમાજ પાર્ટીના, કુલ ત્રણ ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે જાહેર થયા અને જે ચૂંટણી છે એ સાતમી મહિના રોજ યોજાશે.
પત્રકાર પરિષદમાં ત્રેવીસ બારડોલી સંસદીય વિસ્તાર જનરલ ઓબ્ઝર્વર તરીકે શ્રી કૃષ્ણ કુમાર તેમજ ચૂંટણી ખર્ચ ઓબ્ઝર્વેશન શ્રી ડોક્ટર રાકેશ કુમાર ભારતી, ખર્ચ નોડલ અધિકાર અને જિલ્લા વિકાસ અધિકાર શ્રી વી એન શાહ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકાર શ્રી બી એચ ઝાલા તેમજ જિલ્લા એમસી એમસી નોડલ અને સહાયક માહિતી નિયામક શ્રી નિનેશ કુમાર ભાભોર તેમજ માહિતી વિભાગના સ્ટાફ સહિતના મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.